પ્રશ્ન નંબર એક, પૃથ્વી પર સૌપ્રથમ કઈ શાકભાજી ઉગાડવામાં આવી હતી? એ વટાણા, બી બટેટા, સી લેડીફિંગર, ડી ટામેટા. જવાબ છે એ વટાણા. પ્રશ્ન નંબર બે, વાદળી સફરજન ક્યાં જોવા મળે છે? એ શ્રીલંકા, બી ચીન, સી જાપાન, ડી ભારત. જવાબ છે બી ચીન. પ્રશ્ન નંબર ત્રણ, ભારતના કયા રાજ્યમાં માત્ર બે જિલ્લા છે? A Kerala, B Goa, C Assam, D Maharashtra. જવાબ બી ગોવા. પ્રશ્ન નંબર ચાર, વિશ્વનું સૌથી મોટું ફળ કયું છે? એ તરબૂચ, બી જેકફ્રૂટ, સી નારિયેળ, ડી પપૈયા. જવાબ બી જેકફ્રૂટ. પ્રશ્ન નંબર પાંચ, કયા પ્રાણીનું મગજ તેના શરીર કરતાં મોટું છે? એ કીડી, બી માછલી, સી સાપ, ડી કૂતરો. જવાબ એ કીડી. પ્રશ્ન નંબર છ, કર્કવૃત રેખા ભારતના કેટલા રાજ્યોમાંથી પસાર થાય છે? એ પાંચ રાજ્યોમાંથી, બી સાત રાજ્યોમાંથી, સી આઠ રાજ્યોમાંથી, ડી દસ રાજ્યોમાંથી. જવાબ સી આઠ રાજ્યોમાંથી. પ્રશ્ન નંબર સાત, કયા પક્ષીનું ઈંડું સૌથી મોટું છે? એ કોયલ, બી પોપટ, સી મરઘી, ડી શાહમૃગ. જવાબ ડી શાહમૃગ. પ્રશ્ન નંબર આઠ, કયા પ્રાણીના દૂધમાં સૌથી વધુ પ્રોટીન હોય છે? એ ગાયના, બી ભેંસના, સી ઊંટના, ડી ઘેટાના. જવાબ ડી ઘેટાના. પ્રશ્ન નંબર નવ, કયા દેશના લોકો ભારતની મુલાકાત લઈ શકતા નથી? એ ઇઝરાયલ, બી પાકિસ્તાન, સી ઉત્તર કોરિયા, ડી સાઉદી અરેબિયા. જવાબ સી ઉત્તર કોરિયા. પ્રશ્ન નંબર દસ, કયા પ્રાણીના દૂધ મનુષ્ય પચાવી શકતું નથી? એ હાથી, બી સિંહણ, સી ગધેડો, ડી ઊંટ. જવાબ બી સિંહણ.